River link પ્રોજેક્ટને લઈ અત્યારે જે વિરોધ ચાલી રહ્યો હતો તેની વચ્ચે આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશભાઈ પટેલે આ સૌથી મોટો ખુલાસો કર્યો છે. પાર તાપી નર્મદા પ્રોજેક્ટ મુદ્દે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ આમને સામને છેલ્લા કેટલાક દિવસોથી આવી ગયા હોય તેવું સામે દેખાઈ રહ્યું હતું. ત્યારે
ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી અને પ્રવક્તા કરો.
Par Tapi Narmada river link project પૂરેપૂરો કોંગ્રેસનો પ્રોપાગેન્ડા હતો, પોતાનું અસ્તિત્વ જાળવવા માટે હતું.
શ્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા હમણાં જે જાહેરાત કરવામાં આવી કે ગુજરાત સરકારનો નિર્ણય છે કે અમે આ પ્રોજેક્ટમાં આગળ વધવા માંગતા નથી.
પણ આજે અમારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે પાછું કીધું છે અને રિટર્નમાં પણ આપ્યું છે કે 2022 અને 23માં જ આ પ્રોજેક્ટ રદ થઈ ગયો હતો.
કોઈ પણ લેખિત સરકારી પરિપત્ર કે સરકારી ઠરાવ કે સરકારના કોઈ પણ જાતનું લેખિત બાંહેધરી સરકાર દ્વારા હજી સુધી રજૂ કરવામાં આવી નથી.
ત્યારે પણ રિટર્નમાં આપ્યું હતું અને 2025 આજની તારીખમાં પણ લેટર ઓફિશિયલી કેન્દ્ર સરકારની જલશક્તિ મંત્રાલયે આપ્યો છે કે
કે જ્યાં સુધી સરકાર દ્વારા, જેમ અમારા ધારાસભ્ય Anant patel કહે છે કે શ્વેતપત્ર જાહેર કરો, શ્વેતપત્ર ના જાહેર કરો તો વાંધો નહીં, પણ કમસે કમ કોઈ પરિપત્ર કે ઠરાવ કે લેખિત બાંહેધરી સરકાર દ્વારા ના મળે ત્યાં સુધી હવે આદિવાસી એમની વાત માનવા તૈયાર નથી.
વેબસાઇટ પર અવેલેબલ છે. એ 28મી એપ્રિલ 2017નો ડીપીઆર છે, કોઈ પણ નવો ડીપીઆર નથી. એટલે જુઠ્ઠાણાનો પર્દાફાશ થયો છે.
કોઈ પણ પરિપત્ર કે ઠરાવ દ્વારા આની જાહેરાત આવતીકાલ સુધીમાં તમે.
કોંગ્રેસના કોઈ પણ દુષ્પ્રચારમાં આવતા નહીં. અમે Par Tapi Narmada river link project કરવાના નથી, નથી અને નથી. અને અમારા આદિવાસી સમાજના લોકોને લેખિતમાં જોતું હતું, એ લેખિતમાં પણ અમારી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે આપ્યું છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ દક્ષિણ ગુજરાતને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં છેલ્લા કેટલાક દિવસોથી આ par Tapi Narmada river link પ્રોજેક્ટને લઈ અત્યારે જે વિરોધ ચાલી રહ્યો હતો તેની વચ્ચે આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશભાઈ પટેલે આ સૌથી મોટો ખુલાસો કર્યો છે. પાર તાપી નર્મદા પ્રોજેક્ટ 1979માં કોંગ્રેસે રજૂ કર્યો હતો અને 2017માં વિસ્તૃત એ ડીપીઆર રજૂ કરાયેલો હતો તેવું પણ એ સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારે 2022થી 2025 દરમિયાન પરિયોજના મુદ્દે કોઈ પણ એ કાર્યવાહી હાથ ધરવામાં નથી આવી તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું. સાથે જ કેન્દ્ર અને રાજ્ય સરકાર આ પ્રોજેક્ટને કોઈ પણ રીતના આગળ વધારવા નથી માંગતી તેવું પણ સરકાર દ્વારા આજે સ્પષ્ટતા કરવામાં આવી છે. ત્યારે પાર તાપી નર્મદા પ્રોજેક્ટ મુદ્દે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ આમને સામને છેલ્લા કેટલાક દિવસોથી આવી ગયા હોય તેવું સામે દેખાઈ રહ્યું હતું. ત્યારે પાર તાપી લિંક સ્થગિત કરવા મામલાએ વિપક્ષી નેતા Tushar Chaudhariનું પણ નિવેદન સામે આવ્યું છે કે સરકાર આ મામલે લેખિત પત્ર જાહેર કરે. ત્યારે જળશક્તિ મંત્રાલયનો લેખિત પત્ર એ સાંસદ Dhaval Patel આજે જાહેર કર્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી આ par Tapi Narmada river link પ્રોજેક્ટને લઈ એ દક્ષિણ ગુજરાતમાં કોંગ્રેસ દ્વારા એ રેલી અને આવેદનપત્ર થકી એ મોટા પ્રમાણમાં એ વિરોધ કરવામાં આવતો હતો. તેને લઈ Anant patel, જિગ્નેશ મેવાણી સહિત આદિવાસી નેતાઓ એ અનેક વખત ભારતીય જનતા પાર્ટી સામે આકરા પ્રહારો અને મોરચો માંડી રહ્યા હતા. તેની વચ્ચે આજે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ મામલે સૌથી મોટો ખુલાસો કર્યો છે. આની પહેલા 10 તારીખે પણ એ કેન્દ્રના જળશક્તિ મંત્રાલયના મંત્રી એવા C R patil દ્વારા પણ એક મહત્વનો ખુલાસો કરવામાં આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે આ પ્રોજેક્ટ મુદ્દે કેન્દ્રમાં કોઈ પણ ચર્ચા કે વિચારણા થઈ નથી રહી. આ કેન્દ્ર માટે માત્ર એ વાતચીત એ વર્ષો પહેલા થઈ હતી. આ પ્રોજેક્ટને લાગુ કરવાની કોઈ પણ પરિપત્ર એ સરકાર દ્વારા જાહેર નથી કરવામાં આવ્યો. કોંગ્રેસ એ આદિવાસી વિસ્તારના લોકોને ગેરમાર્ગે દોરી રહી હોય તેવી પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા વાત કરવામાં આવી હતી. ત્યારે આ જ મુદ્દે આજે સૌથી મોટો ખુલાસો એ સરકાર દ્વારા કરવામાં આવ્યો છે કે તાપી પાર નર્મદા એ રિવરલિંક પ્રોજેક્ટ છે એ મુદ્દે ક્યારેય પણ રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર આ માટે એ વિચારી નથી રહી. આ જે પ્રોજેક્ટ છે એને કેટલાય વર્ષો પહેલા એ સ્થગિત કરી દેવામાં આવ્યો હતો અને તેને લઈને આજે હવે સાંસદ Dhaval Patel પણ આ પરિપત્ર જાહેર કર્યો છે અને કહ્યું છે કે આ કેન્દ્ર સરકારનો જળશક્તિ મંત્રાલયનો લેખિતમાં પત્ર છે. સામે કોંગ્રેસ માંગ કરી રહ્યું હતું કે જો આ પ્રોજેક્ટ લાગુ નથી કરવાનો તો તેમનું લેખિતમાં આપે, અને એવી માંગ એ કોંગ્રેસના Anant patel હોય કે Tushar Chaudhari અનેક નેતાઓ કરી ચૂક્યા છે. આજે પણ હજી જ્યારે આ મામલાની ચર્ચાઓ ચાલી રહી હતી તેની વચ્ચે એ વિરોધ પક્ષના નેતા એવા Tushar Chaudhari દ્વારા પણ એ કહેવામાં આવ્યું કે સરકાર જો આ પ્રોજેક્ટ એ રદ કરી રહી છે, સ્થગિત કરી રહી છે તો તેમનું લેખિતમાં પરિપત્ર આપે. આવું કહેતા ભારતીય જનતા પાર્ટીના નેતા એ Dhaval Patel કહ્યું કે આ રહ્યો લેખિતમાં પત્ર, આ કેન્દ્રના જળ શક્તિ મંત્રાલય દ્વારા જાહેર કરાયેલો પત્ર છે અને આપણે ભારતીય જનતા પાર્ટીના Dhaval Patel અને કોંગ્રેસના વિપક્ષી નેતા એવા Tushar Chaudhari બંનેની પ્રતિક્રિયાઓ સામસામે આવી છે. બંને શું કહ્યું હતું આવો તે પણ સાંભળીએ.
ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી અને પ્રવક્તા શ્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા હમણાં જે જાહેરાત કરવામાં આવી કે ગુજરાત સરકારનો નિર્ણય છે કે અમે આ પ્રોજેક્ટમાં આગળ વધવા માંગતા નથી, આ પ્રોજેક્ટ અમે સ્થગિત કર્યો છે, એવી જાહેરાતની સાથે સાથે એમણે એમ પણ કીધું કે આના જે ડીપીઆર જે રજૂ થયા હતા એ 2017માં થયા હતા. 2017માં દિલ્હીમાં એમની જ સરકાર હતી અને 2022માં પણ જ્યારે એમણે સુરત ખાતેથી સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે અમે આ પ્રોજેક્ટ સ્થગિત કર્યો છે, પણ 2022થી 2025ના સમયગાળા દરમિયાન કોઈ પણ લેખિત સરકારી પરિપત્ર કે સરકારી ઠરાવ કે સરકારના કોઈ પણ જાતનું લેખિત બાંહેધરી સરકાર દ્વારા હજી સુધી રજૂ કરવામાં આવી નથી. અને આજે પણ માત્ર પ્રેસ મીડિયાના માધ્યમથી જ્યારે મંત્રીશ્રી એવી જાહેરાત કરતા હોય કે અમે આ પ્રોજેક્ટ સ્થગિત કર્યો છે, એના પર આદિવાસીઓને હવે વિશ્વાસ રહ્યો નથી. એટલે અમારી માગણી એવી છે કે જ્યાં સુધી સરકાર દ્વારા, જેમ અમારા ધારાસભ્ય Anantbhai પટેલ કહે છે કે શ્વેતપત્ર જાહેર કરો, શ્વેતપત્ર ના જાહેર કરો તો વાંધો નહીં, પણ કમસે કમ કોઈ પરિપત્ર કે ઠરાવ કે લેખિત બાંહેધરી સરકાર દ્વારા ના મળે ત્યાં સુધી હવે આદિવાસી એમની વાત માનવા તૈયાર નથી. કારણ કે એ પોતાને જીવ બચાવવા માટે, પોતાની જમીન બચાવવા માટે, પોતાનું અસ્તિત્વ બચાવવા માટે જીવ સટોસટની લડાઈ લડી રહ્યો હોય ત્યારે આવા ઠાલા વચનોમાં એ હવે કોઈ પણ સંજોગોમાં સ્વીકારવા તૈયાર નથી. એટલે મારી સરકારશ્રીને પણ વિનંતી છે કે જો તમે ખરેખર દિલથી પ્રોજેક્ટ સ્થગિત કર્યો હોય, તમે આ પ્રોજેક્ટમાં આગળ વધવા ના માગતા હો, તો લેખિત તમે સરકારી કોઈ પણ પરિપત્ર કે ઠરાવ દ્વારા આની જાહેરાત આવતીકાલ સુધીમાં તમે કરો.
Par Tapi Narmada river link project પૂરેપૂરો કોંગ્રેસનો પ્રોપાગેન્ડા હતો, પોતાનું અસ્તિત્વ જાળવવા માટે હતું. પણ આજે અમારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે પાછું કીધું છે અને રિટર્નમાં પણ આપ્યું છે કે 2022 અને 23માં જ આ પ્રોજેક્ટ રદ થઈ ગયો હતો, ત્યારે પણ રિટર્નમાં આપ્યું હતું અને 2025 આજની તારીખમાં પણ લેટર ઓફિશિયલી કેન્દ્ર સરકારની જલશક્તિ મંત્રાલયે આપ્યો છે કે આ પ્રોજેક્ટ ત્યારે જ 2022-23માં જ કેન્સલ કરી દીધો અને 2025માં પણ આ કેન્સલ જ છે, એ જાહેરનામું ઓફિશિયલી ડિક્લેર થઈ ગયું. એટલે આજે આ મુદ્દાનો અંત થઈ જાય છે. અને સાથે સાથે જે આ કોંગ્રેસના ધારાસભ્ય ડીપીઆર છે, ગૂગલ કરી લો, ડીપીઆર છે, એ ડીપીઆરમાં પણ તમે જુઓ, જે ડીપીઆર વેબસાઇટ પર અવેલેબલ છે એ 28મી એપ્રિલ 2017નો ડીપીઆર છે, કોઈ પણ નવો ડીપીઆર નથી. એટલે જુઠ્ઠાણાનો પર્દાફાશ થયો છે. તમારા ચેનલના માધ્યમથી હું લોકોને કહેવા માંગુ છું કે આદિવાસી સમાજના લોકોના માટે હંમેશા ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબ હાજર રહેશે. તમારો સર્વાંગી વિકાસ થાય એના માટે પૂરા ચિંતિત રહેશે. એની સાથે કોંગ્રેસના કોઈ પણ દુષ્પ્રચારમાં આવતા નહીં. અમે par Tapi Narmada river link project કરવાના નથી, નથી અને નથી. અને અમારા આદિવાસી સમાજના લોકોને લેખિતમાં જોતું હતું, એ લેખિતમાં પણ અમારી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે આપ્યું છે. જય આદિવાસી, જય જોહર, જય બિરસા મુંડા.